ધોરને આપણે હમણાં નવું કોટિયું બાંધ્યું, એના પછી ધોરનું સ્વરૂપ કંઈક આવું ઉભરી આવ્યું છે. જય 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 માતાજી મિત્રો, હું આજે સવારના પહોંચી ગયો તો નીલપર ગામની સોનટેકરી ગૌશાળાની અંદર. આ ગૌશાળાએ પહોંચવાની સાથે જ આ બધી વાછડીઓ આપણે મળવા માટે આવી ગઈ અને બસ થોડી વારની અંદર જ બધી વાછડીઓ આપણે મળીને પછી એની ગૌશાળાની અંદર હાલીએ ગઈ. અત્યારે અહીં ગૌશાળાએ બસ વાસુડા વાસુડા જ હાજર હતા, મોટી ગાયો ગઈ હતી બારે ચરવા માટે. તો પછી હું ગૌશાળાએ નીકળીને પહોંચી ગયો ગાયો પાસે વગડામાં. અને આ ગૌશાળા સાથે આપણું એક અનોખું બંધન છે, કારણ કે આપણી રૂપેણ છે, જાનકી છે, જમના છે, બધીની માં આ ગૌશાળાની હતી. એના પછી મેં જોયું આ ગૌશાળાના ધણખૂટને, સોનટેકરી ગૌશાળાની ગાયો વાસુડાને જોઈને પછી હું પહોંચી ગયો તો આપણા માણસો પાસે. આ આપણા માણસો વાઘજીભાઈ અને કાનજીભાઈ સવારના પોરમાં કડક ચાય બનાવી પીને બેઠા હતા. પછી મેં એના પાસે લીધી લાકડી કરી ખંભેને પહોંચી ગયો ગાયોમાં. આ ગાયોનું દ્રશ્ય સુંદર હતું જ, પણ એમાંય અતિ સુંદર હતું આ ધોર અને લાડો બંને એક સાથે. હવે મારે એ બંનેને અલગ કરીને બંનેના સુંદર સુંદર ફોટા પાડવા હતા, તો ખૂબ મહેનત કર્યા પછી બંને અલગ થઈ એક જગ્યા ઉપર શાંતિથી ઊભા તો પાડ્યા મેં એના ફોટા. અને ત્યાં ધોર લાડાને અને બીજી ગાયોને જોવા માટે આપણા મિત્રો આવી ગયા સલારી ગામથી, તો એ મિત્રોને પણ આ સુંદર મજાનું દ્રશ્ય જોવા મળ્યું. પછી હું ગાયોમાંથી આવી ગયો પાંજરાપોર, અને પાંજરાપોર પણ અત્યારે હું હતો આપણા સ્ટુડિયોની અંદર. અને અત્યારે આપણા સ્ટુડિયોની અંદર મારી ખુરશીની બાજુના સોફા ઉપર બેઠો તો પાલો રબારી, અને આ પાલો એના મોબાઈલની પાછળ ચિતરાયો છે ધોરનો સુંદર મજાનો ફોટો. અને આ ફોટો તમે બરાબર જોઈ લો ને જોઈને કેજો કેવો છે ફોટો. ધોરનો સુંદર મજાનો ફોટો જોઈ પછી હું આવી ગયો તો આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ આપણા બીજા મિત્ર મહેમાન આવી ગયા હતા ખેંગારપર ગામથી. આ મિત્રો સ્પેશિયલ રાણી કાશીને જોવા માટે આવ્યા હતા, તો એને સ્પેશિયલ રાણી કાશી બતાવી. પછી હું અને એ બધા મિત્રો પહોંચી ગયા આપણી ગૌશાળાએથી પાંજરાપોર. અમે જેવા ગૌશાળાની અંદર આયા ને આ ધોરનું એવું સ્વરૂપ દેખાણું કે ઓહો હો હો, કેવું સુંદર મજાનું કોટિયું. તો ભલે મિત્રો, હવે આજનો આ દિવસ પૂરો, આજનો આ વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું તમે ભૂલતા નહીં.